હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે છે શનિવાર અને ખુશીની વાત એ છે કે આપણી ચેનલમાં 5000 સબસ્ક્રાઈબ પ્લસ પૂરા થઈ ગયા છે. તો દિલથી આભાર માનું છું તમારો બધાનો. આવો સપોર્ટ બનાવી રાખજો, હજી આપણે આગળ વધવાનું છે, બરોબર? દિલ ખુશ થઈ ગયું છે કેમ કે 5000 સબસ્ક્રાઈબ આપણી ચેનલ માહિર સોરઠિયા વ્લોગમાં પૂરા થઈ ગયા છે. તો આવો સપોર્ટ બનાવી રાખજો અને જેમ બને એમ હું મહેનત કરીશ, તમને વિડીયો દેવાની કોશિશ કરીશ તો તમને પણ ખ્યાલ આવે. અને જો આપણી ચેનલમાં તમે પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? યાર્ડની માહિતી, યાર્ડની લાઈવ હરાજી ને યાર્ડના અપડેટ તમને આ ચેનલમાં મળવાના છે અને મળશે જ તે. તો સબસ્ક્રાઈબ કરીને ઘંટી છે ને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને જ્યારે પણ અમે વિડીયો મૂકીએ તો એનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે. આ તો બસ આવો સપોર્ટ બનાવી રાખજો. આજે આપણે લાઈવ હરાજી જોવાના છીએ મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયોને એન્ડ સુધી જોજો.
એક રૂપિયા બોલભાઈ 401, 1 રૂપિયા 401, ત્રણ વાર મને 401 દુબે.
401.
200 રૂપિયા 2 4 9 11 12 18 22 25 30 35 40 45 50 55 60 70 રૂપિયા 270 72 80 82 90 92 2 92 ત્રણ વાર એ જ છે 79 81 81 રૂપિયા આપણા ભાઈ ત્રણ વાર બીજી ત્રણ 81.
આ જો, આ જો, ઓલી જો.
ઓલી પણ લાવો પાછળથી લખી નાખો ને અબ્બાસભાઈ.
અલે અલે લાવ, બીજી બીજી લાવ ભાઈ.
ચલેગા આપકો રવિભાઈ વટી જાય.
વટી જાય તો ભલે નસીબ એના, બીજું તો હું કરું? ઓલે હા હલકી હતી સાહેબ.
અલે અલે બીજી છે ને એ એક તોડી નાખ.
હા, ઈ
હા, જો આ બે
ઓ હા, આમ છે, નકર એકાદી હોય તો વાંધો.
જો આ બે આમ જોવો સર. 321 21 રૂપિયા બલભાઈ 3 21 21 રૂપિયા બલભાઈ 321 21 22 51 51 રૂપિયા 351 52 52 રૂપિયા 353 54 58 59 59 રૂપિયા 359 ત્રણ વાર પીબી બલભાઈ 270 ભાઈ રૂપે 51 રૂપિયા 251 51 રૂપિયા બલભાઈ 2 51 51 52 53 54 58 58 રૂપિયા 258 58
51 કરી નાખો આપડે.
હલો હાલો, સારું છે.
રૂપિયા 258 58 રૂપિયા બલભાઈ 2 58
56 થેલી છે.
58 58 રૂપિયા 258 58 રૂપિયા બલભાઈ 258 58 રૂપિયા બલભાઈ 258
નથી પણ.
59 રૂપિયા 259 60 નાખું ગોવિંદાભાઈ. 60 રૂપિયા 260 60 રૂપિયા બલભાઈ 260 60 રૂપિયા ત્રણ વાર
260.
હાલો ભાઈ, હાલો, હારું ખખડતું છે.
51 51 રૂપિયા 352 52 રૂપિયા બલભાઈ 3 52 52 રૂપિયા 53 53 રૂપિયા 353 53 રૂપિયા 3 53 53 56 50 56 56 રૂપિયા 3 56 56 57 58 59 1 દિલીપભાઈ 8 રૂપિયા 1 2 13 5 7 68 69 71 72 73 74 75 75 રૂપિયા 3 75 75 રૂપિયા 79 80 80 રૂપિયા 380 80 રૂપિયા 3 81 82 83 84 84 રૂપિયા 3 84 85 86 88 89 90 90 રૂપિયા 3 90 તમારા ત્રણ વાર એ છે.
હાલો ને ભાઈ, હાલો હાલો, ખમજો. હારું છે ભાઈ, હારું છે. સારું છે ભાઈ, એક હરખું છે, ખમજો. સારું છે, સારું છે, ખમજો ખમજો સાહેબ. સારું છે ભાઈ, સારું છે. ના પાડી ભાઈ.
એનું તો હાલતું નતું.
35 રૂપિયા 335, 35 રૂપિયા બલભાઈ 36 51 52 53 54 58 75 રૂપિયા 376 76 80 80 રૂપિયા બલભાઈ 380 81 81 82 83 84 84 84 રૂપિયા 300 384 84 રૂપિયા બલભાઈ 384 ભરતભાઈ બોલો 84 રૂપિયા 384 84 રૂપિયા 384 85 રૂપિયા બલભાઈ 385. તમે ન બોલો, મને એનો અવાજ જ નથી સંભળાતો, તમે બોલો ને. 87 87 રૂપિયા 88 88 89 89 90 90 રૂપિયા 3 90 91 91 92 92 રૂપિયા બલભાઈ 3 93 ત્રણ વાર મને 393.
393, 393માં ગયા ડુંગળી.
50 56 58 રૂપિયા 358 આપી દઉં ને ત્રણ વાર પિરામિડ.
358 પિરામિડ.
38 39 સજુભાઈ 40 42 43 44 45 46 46 47 48 ટાવરમાં 49 50 51 52 53 54 50 56 57 58 59 60 61 461 61 62 13 100 5 7 60 રૂપિયા 4 66 66 66 66 67 67 68 69 70 71 71 રૂપિયા ત્રણ વાર 5 1 4 71 ક્યાં કાઢવા બનુભાઈ? 11 રૂપિયા 312 12 રૂપિયા બલભાઈ 312 12 રૂપિયા બલભાઈ 3 12 સારું છે. 14 15 18 19 20 22 23 24 25 30 32 35 36 38 40 42 43 44 44 રૂપિયા 3 44 44 રૂપિયા 45 46 43 47 48 50 52 53 54 50 56 58 59 60 1 5 605 5 રૂપિયા 365 ત્રણ વાર જીતેન્દ્ર 3 65
365 જીતેન્દ્ર.
13 100 5 6 6 રૂપિયા 3 460 67 68 69 70 70 રૂપિયા બલભાઈ 470 71 72 73 74 74 રૂપિયા 4 74 74 રૂપિયા 4 74 74 75 હે હે 75 રૂપિયા 76 76 રૂપિયા બલભાઈ 4 76 77 78 79 80 81 81 82 83 84 84 85 86 87 88 89 90 90 રૂપિયા ત્રણ વાર 84 4 90
એક મિનિટ બોલો. હાલો, કાતરનું છે, લોકલ છે. હાલો બાબુ, ની માલ જ નહીં મળે આવો. સુપર માલ છે, ઓર્ગેનિક છે, ઓર્ગેનિક.
ઓર્ગેનિક સુપર ક્વોલિટી
490.
190 super quality.
106.
39 40 42 43 44 45 46 48 50 50 રૂપિયા 3 50 50 51 51 52 53 54 50 56 58 59 60 રૂપિયા 360 60 રૂપિયા 65 65 70 રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર 3 70
સારું છે, સારું છે, સારું છે. 370 રૂપિયા.
370 ગાય ડુંગળી જો.
15 15 રૂપિયા 16 17 18 19 20 20 રૂપિયા બરોબર 420 21 22 23 24 25 26 21 31 32 ભાઈ વાગણથી 32 36 38 38 રૂપિયા 4 39 40 42 42 રૂપિયા 4 42.
સારું છે, સુપર છે.
ક્યાં હુઆ?
ક્યાં હું
ઠેલી લાવો ઠેલી.
હું ગુમ ગયો દેખાડો મને વાલા. હું ગુમ ગયા દેખાડો આમાં. આમાં એક શીકડો નહીં ગાંઠ.
એમ તો પાછા ક્યાં?
હા, નીકળો નહીં આમાં એક અખિલ છે તે.
સેજ ફેર નીકળ્યો છે પણ થઈ જાય પૈસા.
હા ભાઈ,
સાહેબ 400 મૂકી દે તોય તે હાલો ભલે.
પેલા આદેશ ને પૂછી લે, 41 લખવા
એકલે પેલા નો લખે સાહેબ, આ જોવા તો.
400 રૂપિયા, 400, 400, 1000, 12, 12 રૂપિયા બલભાઈ, 21, 22, 22 રૂપિયા બલભાઈ, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા 429, 30, 30 રૂપિયા 430, 31, 32, 35, 36, 36 રૂપિયા 436, કાંટો આગળ
થઈ ગયો કે?
લાડવા છે લાડવા.
36, 36 રૂપિયા, 37, 38, 39, 39 રૂપિયા 439, ત્રણ વાર વાઘ.
સારું છે ભાઈ. 2 રૂપિયાનો ફેર પીડ્યો.
439,
40, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા 4, 45, 45, 46, 48, 50 તમારામાં છે. 51, 52, 53, 54, 55, 56 ભાઈ દુબે 56 રૂપિયા 456. હવે બાપુ આપડા 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા 4, 61, 65, 3, 100, 5, 60, 60 રૂપિયા આરામ છે.
57 કર દો. 62. અરે આરામ से. हाँ, नहीं जाने दो.
66, 66, ત્રણ વાર શ્રીરાજ રૂપિયા 300, 300 રૂપિયા બલભાઈ 304 9 1000 12 18 20 22 25, 25 રૂપિયા 3 25 26 30 32 40 42 48 50 52 352, 53 54 58 59 60 રૂપિયા
હાલો આ 37 મૂકો.
360 બીબી.
360,
60, 68, 69, 70, 70, 70, 70 રૂપિયા 71, 80, 80 રૂપિયા 3 ત્રણ વાર
380, 380 ગાઈસ.
26
400 400 400.
400 રૂપિયા 400, 400 રૂપિયા બલભાઈ 421, 21 રૂપિયા બલભાઈ 4 21, 22, 23, 24, 25, 25 રૂપિયા 4 25, 26 રૂપિયા 4 26, 26 રૂપિયા બલભાઈ 27, 27 રૂપિયા 427, 27 રૂપિયા બલભાઈ 28, 29, 32, 35, 36, 38, 40, 40 રૂપિયા 4 40, 40 રૂપિયા બલભાઈ 440, 42, 43, 44, 44, 45, 46, 48, 48 રૂપિયા 448, 50, 50 રૂપિયા 4 50, ત્રણ વાર આરતી 450.
41 કરી નાખો. હાલો લેના.
450, 450 ગાઈસ, સુપર ક્વાલિટી માલ.
35, 36, 40, 42, 48, 48 રૂપિયા 3 48, 50, 52, 53, 54, 58, 59, 60, 1, 605, 5 રૂપિયા 3 5, ત્રણ વાર 1 2 365.
365 દિવસ
365 ગાઈસ, જોઈ શકો છો સુપર માલ.
ભાઈ, 365 આવ્યા. લાલ ફાઇનલ.